દિલ્લીની જેમ વડોદરામાં કોચિંગ સેન્ટર, બેઝમેન્ટમાં ધમધમી રહ્યું છે કોચિંગ સેન્ટર. ગુજરાત સરકાર ક્યારે જાગશે? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે દિલ્હીમાં જે રીતે રાવ આઈએએસ કોચિંગ સેન્ટરમાં બેઝમેન્ટમાં વરસાદી પાણી ભરાવાથી ત્રણ વિદ્યાર્થીઓના મોત થયા છે, તેવો જ ઘાટ વડોદરામાં પણ ઘડાઈ શકે છે. કારણ કે આ સામે આવેલા દ્રશ્યો છે શહેરના સયાજીગંજ વિસ્તારમાં અલંકાર ટાવરના બેઝમેન્ટમાં દિલ્હીની જેમ જ ઠક્કર ક્લાસીસ ચાલી રહ્યા છે, જ્યાં બસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે અને દર ચોમાસામાં આ બેઝમેન્ટમાં પણ પાણી ભરાવાની સમસ્યા રહે છે. છતાં અહીં વિદ્યાર્થીઓની જિંદગી સાથે ચેડા થાય છે.
આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અહીંયા વિદ્યાર્થીઓનો અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. બેઝમેન્ટની અંદર આ અભ્યાસની પ્રક્રિયા છે ચાલી રહી છે. ક્યારે અહીંયા વડોદરાનું તંત્ર છે કાર્યવાહી કરશે, એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. પરંતુ આ વિદ્યાર્થીઓ અહીંયા અત્યારે ક્લાસીસમાં અભ્યાસ કરી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરું છું, શું કહી રહ્યા છે આ વિદ્યાર્થીઓ, કારણ કે બેઝમેન્ટની અંદર આ વિદ્યાર્થીઓ છે અભ્યાસ કરી રહ્યા છે અને આ કેટલું જોખમી છે. દિલ્હીમાં એક ઘટના બની, બેઝમેન્ટમાં ક્લાસીસ હતો અને પાણી ભરાઈ રહ્યા. અહીંયા પણ આ જ હાલત છે. આપ અભ્યાસ કરી રહ્યા છો, શું કહો છો?
અહીંયા તો બધું સારું જ છે, આવું કંઈ હાલત નથી. એ બગડી ગયું હતું બે દિવસ માટે, પણ હવે સારી છે.
આ બેઝમેન્ટમાં પાણી ભરાય છે વરસાદ આવે ત્યારે?
બેસમેન્ટમાં પાણી ભરાવી હતી, પણ હવે હવે નોર્મલ થઈ ગયું છે બધું.
અહીં બેઝમેન્ટ કેટલું ઊંડું છે તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે અને બેઝમેન્ટમાં ટુ વ્હીલર પાર્કિંગની સાથે સાથે અનેક દુકાનો અને ટ્યુશન ક્લાસીસ પણ આવેલા છે. અમે સંચાલક જોડે વાત કરી તો તેઓ આ બેઝમેન્ટના ક્લાસીસને કાયદેસર ગણાવી રહ્યા હતા.
વડોદરાની અંદર અમારો અલંકાર ટાવરમાં ક્લાસ આવેલો છે, સેમી બેઝમેન્ટમાં છે. નીચે બેઝમેન્ટ પાર્કિંગ છે, નીચે બેઝમેન્ટમાં પાર્કિંગ છે, બરાબર છે. આ સેમી બેઝમેન્ટ એરિયા છે, ગેટ it. A illegal મંજૂરી તો આ કાયદેસરની સરકારે મંજૂર આપેલી જગ્યા છે. સરકાર એટલે નકશા પાસ થયેલા છે. પચીસ વર્ષથી આ સેમી બેઝમેન્ટ છે જ અને એમાં મારો ક્લાસ આઠ દસ વર્ષથી અહીંયા ચાલે છે. Get it. અહીંયા એટલે સુધી પાણી કોઈ દાડો ભરાયું નથી, બરાબર છે.
આ મુદ્દે વડોદરાના જ પૂર્વ કોર્પોરેટરનો મત પણ અમે અહીં જાણવાનો પ્રયાસ કર્યો.
જોઈ શકો છો કે અલંકાર એપાર્ટમેન્ટ સયાજીગંજમાં વિસ્તારમાં આવેલું, એની બેઝમેન્ટની અંદર ક્લાસ ચાલી રહ્યા છે. હવે બેઝમેન્ટની અંદર ક્લાસ કેટલા અંશે વ્યાજબી છે, એનું પાર્કિંગ ક્યાં થતું હશે, વિદ્યાર્થીઓ બચારાઓ પાર્કિંગ ક્યાં કરતા હશે, એમની બેસવાની વ્યવસ્થા કેવી છે કે એની ફાયર એનઓસી લીધેલી છે કે નહીં અને ફાયર વ્યવસ્થાના ફાયરના સાધનો પૂરતા છે કે નહીં એ તપાસ કરવાની જરૂર છે. કારણ કે જો આ પ્રમાણે કોઈ આગજાનીનો બનાવ કે કોઈ પૂરનો બનાવની અંદર કોઈ છોકરાઓ ડૂબી ગયા તેની સમગ્ર જવાબદારી કોણ લેશે?
મહત્વનું છે કે અલંકાર ટાવરમાં અનેક ક્લાસીસ ચાલી રહ્યા છે, પરંતુ માત્ર ઠક્કર ક્લાસીસ જ બેઝમેન્ટમાં ચાલે છે. એટલું જ નહીં, અલંકાર ટાવરનું બેઝમેન્ટ પૂર અને વરસાદના પાણીમાં બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર અઢારમાં ડૂબી ગયું હતું. તેવામાં સવાલ અહીં એ થાય છે કે બેઝમેન્ટમાં કોચિંગ ક્લાસીસ ચલાવવાની કોણે મંજૂરી આપી? શું વડોદરા મહાનગરપાલિકાએ મંજૂરી આપી છે? દિલ્હી જેવી ઘટના બની અને વિદ્યાર્થીઓને કાંઈ થયું તો જવાબદાર કોણ? ક્યારે આવા કોચિંગ ક્લાસીસ સંચાલકો સામે યોગ્ય કાર્યવાહી થશે? સવાલ અનેક છે, પરંતુ હવે જોવાનું એ રહેશે કે દિલ્હીની ઘટનાના પડઘા ગુજરાતમાં ક્યારે પડે છે અને ક્યારે જોખમી કોચિંગ ક્લાસીસ બંધ કરાવવામાં આવે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.